સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બધા મજામાં ને? જો અટાણે 10 વાગવા આવ્યા ને હાલે વોટર બેગ તો ટીંગાડ નથી કો. હાલાવ બેગ પકડો. ઓ હાલ ટીંગાડી લ્યો. એ હા, રેડી ને થઈ ગયા ને તૈયાર? કર દે બતાવીને જય શ્રી કૃષ્ણ. હાલ.
ખાવા પાતે ખાવા પાતે થોડા થઈ ગઈ.
વાહ, સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ.
દાદા.
દાદા, દાદા ગયા છે પોરબંદર. એ છે ને નીકળી ગયા જરાક વહેલા, એટલે પાછા બપોર વહેલા આવે. એને થોડુંક કામ હતું તે નીકળી ગયા. તે હવે એ કે તાર કાકા ભેરી કે જાજે. તે હવે કાકા રેડી થઈ જાય તો પછી નીચે ઉતરે તો શિવને લેતા જાય. અડધી કલાક તો મોડું થઈ ગયું શિવને. હવે બસ આવવા જોઈએ કાકા. તો બેગ ટીંગાડવું કે આગળ રાખી લઈશ? હવે અમારે જો આમાં છે ને ઓલામાં ફૂલ આવ્યા, ગોટી છે ને ગલગોટા, જાફરણ, જાફરણ શું ખબર ને શું કહેવાતું હોય, ગોટીમાં છે ને ફૂલ આવ્યા. પકડતા હાલે તાર બેગ. એને કાઢી નાખવું કાઢી નાખવું હતા એમ થતું હતું, કાઢવાની જ તૈયારી છે. તાતા છે ને તડકા પડ્યા. મમ્મીને કહો તડકા પડતા હું વાટ જોઈએ. હું કહો ફૂલ હું કહો આવવા હે તો આવશે તા છે ને. હવે જો આમાં ચાલુ થયા. જો આમાં કેટલી કર્યું આવી, આ બધીમાં છે ને કર્યું આવી. અને આમાં જો ફૂલ પણ ગોટીયું હજી આ હજી તો આવે છે એટલે ઝીણિયું ઝીણિયું હજી છે. બાકી જોઉં તો ખરી કેટલી કર્યું બધી. હા, બે હું પકડો. હાલ તું બતાડી, હાલ તું બતાડ, ફૂલ બતાડ કેમાં કેમાં આવ્યા.
ના જોડા.
હા, આગળ હાલ, હાલવા માંડ આગળ હજી હશે. હાલવા માંડ જો. આમાં હવે અહીં ઓછો તડકો આવે ને એટલે હવે ધીમે ધીમે કર્યું આવે. વાં છે ને બહુ જ નો તડકો આવે. હા, તું મારી જેમ બોલે. હા, ચરીએ તોડવું હોય તોડ ને, લઈ લે મેડમ હાટું લેતી જા. બાકી જો આમાં કાલે આમાં ખોડિયારમાં ચડાવવા લઈ ગઈ હતી ને. જો આમાં મલક નીચે કર્યું. તડકો પડે ને ત્યાં અસલ આવે. જો અહીં અસલ આવી ગયું આમાં. આમાં ને થઈ ગયું હજી. આ છે ને થોડાક વાહે વાવેલ હતા એ છે ને મમ્મીએ પછી ઉમાંથી છોડવા મોડેરા જરીક વાવ્યા હતા એટલે એમાં હવે છે ને આવશે.
હા, અહીંયા ક્યાં વહી ગઈ?
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના આ જો મેં કીધું પૂરા હુકવી દઉં. ભેજો ઓલા હોય ને બાટનો હા આવે તો તડકો તપી જાય ને તો ઠાવકા ખાય.
એટલે જીમ જોઈએ એમાં વળી હાયર કરી દઈએ કે.
હા, એ ચાર પાંચ પૂરા છોડી એને હુકવી દીધા.
અહીં ઠાવકો તડકો આવે.
હા, તડકો આવે ને.
શું કહે તમારો હાથ?
તો આ તો સારું છે, ઠીક છે હો.
<laughs>
ઓલી તોય ઓલી દવા જ પીધી સવારે ઉધરસ.
અડુલસા.
હા, રાતે બહુ ઉધરસ, રાતે આવે, ટાટા પોરની વધારે આવે.
રાતે તો હવાર ટુકડી આવે, રાતે આવે, ટાઢાપોરની વધારે આવે. એટલે આ ઉધરસ થાય ને એટલે તો લગભગ 8-10 દી તો પાકા છે.
હા, પાકા.
મને પણ કેટલા 15-20 દી મટી હતી થઈ તઈ.
હા, નો મોટા ઘડીકમાં ધીરે ધીરે.
તો એ 11 વાગ્યા ને છે ને અમારે બનાવવાનું છે ભરેલા મરચાંનું શાક. એટલે આપણે મોર એક બેનની કોમેન્ટ હતી કે કિરણબેન એમાં શું ભરો, એટલે તે દી તો પછી મમ્મીએ મોઢે કહી દીધું હતું. આજ છે ને મમ્મી બનાવે, એટલે મમ્મી કેમ લોટ બનાવે ને એ મમ્મી કહે.
હા, તો હાલો બતાવી દઈએ એમાં શું. તો પહેલાં થોડું એક પાવ આપણે તેલ નાખી દઈએ.
પાણી સાદું છે, ગરમ થઈ ગયું, એમાં તેલ નાખ્યું.
હા, ખાલી સાદું પાણી છે.
હાલો જરીક લોટ વધારે બનાવે છે, મારે કાચો ખાવ.
હા, તો આમાં જો મીઠું નાખ્યું આપણે. પછી આપણે વઘારીએ ને તો એ માથે થોડુંક નાખી દઈએ.
હા, કેમ કે
અટાણે લોટમાં નાખી દઈએ, પછી માથે એમ કે મરચાં મોરા લાગે ને એટલે.
હા હા હા, એટલે વઘારમાં તો રાઈ જીરું ને મીઠું ને એવું જ આવે પછી.
હા, તો આ ધાણા જીરું નાખી. લીલા ધાણા ન થાય, નકર લીલા ધાણા ન ખાય.
એ મજા આવી જાય.
આજ પૂરા થઈ ગયા.
આજ તો લેતા આવીશ.
હા, ને આપણે જેવું તીખું ખાઈએ ને એ પ્રમાણે ચટણી નાખવાની લસણવાળી.
લસણ વાળી ચટણી.
અમારે તો જો કે જરાક તીખું જોઈએ એટલે ચટણી જરાક વધુ નાખીએ.
હમ
ધીમો રાખવાનો ગેસ એટલે સરખું બફાઈ જાય લોટ.
હમ હવે એકદમ મસાલો મિક્સ થઈ જાય.
હા, ગયું પાણી.
એકદમ ઉકાળી લીધું.
હા, હવે લોટ નાખી દઈએ હવે. હા, પેલા તો થોડોક અડધો પડ્યો ને એ પેલા નાખી દઉં, વપરાઈ જાય ને હવે પાછા એટલો ને એટલો પડ્યો રહે આમાં.
હા, પેલા વપરાય છે ને ઉડા ના રાખે ને પડ્યો રે, પછી ઘટતો આમાંથી નાખીશ.
હા,
સીવું નાખે હમણાં તમને તે બીજું મરચા ભરવા લાગે.
સેવ કરવા લાગે.
અમારે ઘેર પૂરી વણતી હતી.
હમ.
તરત જ પાણી ઉપાડ લઈ ચણાનો લોટ.
હા, ઉપર લઈ.
મિક્સ કરવામાં જરીક ઝડપ મારવી પડે કે
હા, નકર પછી ગોરંડી ગોરંડી રહી જાય.
એક તો ચમચામ ચોટે.
હા, ચોટી જાય. નીચે રાખીને આપણે હરખું હલાવી નાખીએ. પાણી બફાઈ જાય, હવે થઈ જાય એટલે લોટ તો અંદર બફાઈ જ જાય.
એકદમ મિક્સ હવે કરી નાખીએ નિરાંતે. લોટ છે ને ઠરવા હાટું જો મમ્મી થાળીમાં કાઢી લીધો કે ઠરી જાય. મિક્સ અસલ થઈ ગયો, હમણાં ઠરી જાય પછી મરચાં ભર દઈ. છે ને એમ કીધું તું જાજો કરજો, એટલે મમ્મી જાજો કર, નકર આખી થોડોક હોય, થોડોક હોય.
હા, નકર આમ તો થોડો હોય.
કેજો કોમેન્ટમાં કેને કેને બાફેલો લોટ મારી જેમ ભાવે નહીં. તો રોંઢાને 5:30 થયા ને અમારે છે ને જો પપ્પા ને ભીમોભાઈ બે અમારા ટ્રેક્ટરમાં ઓઇલ બદલાવવાનું હતું, તે બપોર દીના ટ્રેક્ટર અહીં ફરિયામાં લઈ ને એ કામ પતાવતા હતા. ત્યાં આગળ ઓઇલ બદલાવવાનું કામ પતી ગયું ને હવે ગયા છે પપ્પા છે ને ડીઝલ લેવા ગયા છે. ને અમારે છે ને ફેમિલીમાં નવ મેમ્બર આવી ગયું. જો હું બતાડું. એ શિવું, અહીંયા આવતા તારા ફ્રેન્ડને બતાવતા, તારા ફ્રેન્ડને જોઈ શિવ ભેગું રમે. બતાય વાલ, બતાય.
જોયો જોયો.
જોરિયો જોરિયો જોરિયો. અમારું નવું ફેમિલી મેમ્બર જોઈ લે, જોઈ લે, શિવ ભેગું રમે હતી. એ દોડવાનું. શિવ તું ધીમે હો, એ તો નહીં પાડી દે હે, તું ધીમે.
બેસી ગયું વાટ જોઈને. એને એમાં એવું છે ને કે ગઈકાલે જે વિડીયોમાં તમે ઓલા ગલુડિયા જોયા હતા ને, તે અમારે અમે કેદીના અમે 2 વર્ષથી ગોતતા હતા ગલુડિયું ફરવા. એ મોરે એક આપણે સૌથી પહેલાં કાળો રાજા હતો, એ મરી ગયો હતો બાયણા એક્સિડન્ટમાં ને એ પછી એક ધોરું ગલુડિયું આવું જ પાયરું હતું પરવા, તે એ બીમાર થઈ ગયો હતો. તે આ વખતે છે ને અહીંથી બાજુવાળાની વાડી છે ને, એમાં ટૂંકમાં કુતરી વ્યાઈ ગયેલ હતી. તે ત્યાં ચાર ગલુડિયા આવા હતા. એ તો આગલા વિડીયોમાં તમે જોઈ આવી છે. તે છે ને ચારે ચારી કૂતરા છે. તે અમે કેદી નામે ગોતતા હતા. આમ પોરબંદર એક જગ્યાએ હમણાં હું ગઈ ને ત્યાં જોઈ આવ્યા હતા, પણ એ ભાઈ પછી એને મન નહોતું દેવાનું. તે પછી મારી મમ્મી ખોરું કરીને ગમે ત્યાંથી મેળ આવી જાય. તાતાજી હું કાલ આવી ને તો ત્યાં બાયણે દેખાણા હતી. પછી એ આ બાજુવાળાની વાડી છે ને, એમાં કૂતરી વ્યાણી એના ડેલામાં હતા, એના ડેલામાં હતા. તે એ ભાઈ છે ને ગામમાં રહીને તે સવારે મેં કીધું પપ્પાને કહું આવે પછી ભાઈને કહી ને પછી લઈએ. ડેલાની બાયણે તો નીકળી જ જાય છે આ ગલુડી અહીંયા, પણ આપણે એને પછી ખબર ન હોય ને ક્યાં વયું ગયું. એટલે પછી સવારે ભીમવા તો આવ્યા ને પછી અમે લઈ આવ્યા એને કહીને કે અમારે ગલુડિયું જોઈએ તો કે લઈ જાવી કે ત્યાં છે ને લઈ આવ્યા. ગલું કેતા ગલું એને સીવું ભેગી મજા આવી ગઈ. હવારનું છે ને અમે લઈ આવ્યા છે ને.
અમે હવાનું.
હવારનું લઈ આવ્યા. હે ગલું.
We go. માં જો બીજો છે.
અટાણે જ આવ્યું ખેતરમાં તે. બોલું અહીં બેઠું જોઈ મિનિયો. એ મિનિયા, ઈ બે રમતું કરે છે, બેન મજા આવે છે. એટલે ભેગી સીવો, ભેગી સીવો.
હું તો નાખું.
તું એનું ધ્યાન રાખે છે. હમણાં એ આપણે ઘેર જાવું ને એટલે છે ને ઘેર આવતું રહે. તો અટાણે અહીંયા આવ્યું ત્યાં ઢેફામાં રમતું કરે. સવારનું છે ને લઈ આવ્યા તે સવારે પેલા રોટલો ખવડાવ્યો હતો, પછી મોડેકથી સાય પીવરાવી હતી, પછી બપોરે છે ને દહીંને રોટલો સુરીને ખવડાવ્યું ને પછી એને દહીં રોટલો સુરીને ખવડાવ્યું ને પછી હજી એને ખાવું હતું.
આપણે બધી જઈએ.
મંદિરે આ પછી જાય. પછી એને સાહી રોટલો <laughs> સુરીને દીધો, એ ખાઈ લીધો હતો, એટલે એમ નહીં વાંધો આવે. હવે હાંજે છે ને એને ખવડાવવું છે. આમ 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 ઊભી થઈ જા, ઊભી થઈ જા, ઊભી થઈ જા. હાંજે એને છે ને ખીચડી મૂકી દેવી, દહીં ખીચડી કા દૂધ ખીચડી એવું ખવડાવવું, એટલે એને પછી એનથી ન પડી જાય રોટલો. રોટલો હાંજે રોટલો જ નથી દેવો. હાંજે છે ને રોટલી દેવી ને કાં દહીં ખીચડી ને કાં દૂધ ખીચડી એવું દેવું. એટલે ખાઈ તો લીધું, પણ હાંજે છે ને અહાંગરો કરશે, કેમ કે હાંજે બધા અંદર હુવા વૈયા જાય. એટલે એવું હોય છે તો એને હું અહીં સિલાઈ મશીન પાસે કોથરો પાથરી દઈશ ને તે ત્યાં બેસી જાહે, કેમ કે એક બે દી તો હાંગરો કરશે, ઓલા ગલુડિયા ભેરું એવડું થયું નથી. બાકી પછી નહીં વાંધો આવે.
જોતા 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 આની પાસે જાય ને તો આને નથી ગમતું. કા? જો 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 જો. ગલ્લુ ગલ્લુ, કોલ દેતા, કોલ દેતા. એમ નહીં, કોલ દેતા. એને શીખડાવીશું આપ. એમ નહીં, કોલ કોલ કોલ. એમ નહીં, કોલ કોલ દે. એને શીખડાવીશું આપણે ધીમે ધીમે બધું. હા, ધીમે ધીમે. બટકા પરવા મારી. હા, એમ શીખડાવવાનું. આમ જો ગલું, જો આમ આમ છે ને, આમ કરીને આમ કોલ દેવાનું. કોઈ કહે ને તો આમ દેવાનો. જો હસી ઊભી રહે છે. Call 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 call. એકદમ ન શીખે, ધીમે ધીમે બધું શીખે. એટલે છે ને એને ધીમે ધીમે બધું શીખડાવી દે. હું પટાવીશું. સીવું છે ને મજા આવી ગઈ હવે. જો મિનિયો આવતો રહ્યો ને, જો આવતો રહ્યો ને, એની બેયની દોસ્તી થઈ જાહે. હા, તારી દોસ્તી તો થઈ ગઈ કાલની, તું ગઈ તો યુની. આની થઈ જાહે, નાની થઈ જાહે. મમ્મી, ભૂખ લાગી કા? ભૂખ લાગી?
ના રે ના, સીવું ખાઈશ તે લઈને બેઠી છું.
ગોળ ને રોટલો.
હા.
શું કે નવું મેમ્બર, નવું મેમ્બર?
આ તમારું.
કાકા શું લેવા જાય છે?
પાટા આખા.
પાટા.
પાટા.
પાટા ગાંઠિયા.
હા.
હા, એ જાય, જો જાય ગયા. કેને ખાવાતા પાટા ગાંઠિયા? હે? તારે ખાવાતા એટલે એટલે બોલ. હાલો.
ગાંઠિયા ખાઈ લે કા?
ગાંઠિયા ખાઈ. શિવું, હે શિવું, આવ્યા ને વણેલા ને પાટા ને. મમ્મી કે ટાઈટ લાગે, વા ખાટલે બેન ખાત. મમ્મી કે ટાઈટ લાગે તો પછી અમે અંદર ભાગી આવ્યા.
હા, બોલ જ જેવું છે.
એવું.
ટાઈટ.
હાલ બોલાવ શિવ, હાલ માં બોલાવ તો ખરી બધા. હા, એ ભલે ન હોય, એ બોલાવ તું, હાલ બતાય.
દેખા લો, બધા ગાંઠિયા ખાવા બસ.
બોલાવ.
કેના? પપ્પા.
તાર પપ્પાને.
હા, ખાતા ખાવા.